ભગત બાપુ જે સમાધિ સ્થળમાં જે આસન ઉપર આસન જમાવ્યું હતું અને દેહ છૂટી ગયા પછી જે ગોહિલ ક્ષત્રિય સમૂહના જે આગ્રહ પ્રમાણે ભગત બાપુના મૃત્યુદેહને અગ્નિદાહ દેવા માટે કાષ્ઠની પણ સીતા ખડકાણી અને એ સીતા ઉપર ભગત બાપુના મૃત્યુદેહને તેની ઉપર રાખવામાં આવ્યો અને પછી અગ્નિ પ્રગટાવ્યો. માનવ સમૂહે આશ્ચર્ય થયું કે ભગત બાપુને જમણી હાથમાં અગ્નિ અડતો નથી અને જમણો હાથ ઉછળે અને સીતાની બહાર પડી જતો હતો અને આવી રીતે 3 વખત જમણો હાથ ઉછળીને સીતાની બહાર પડ્યો. અને ભગત બાપુએ અગાઉથી જ પણ કહેવરાયું હતું કે રાજપરાના સરવૈયા ડાયરાને આ સમયે અહીંયા આવી જવું, આવું બાપુએ પણ ક્યાં મોકલ્યો હતો અને પોતાના દેહને સમાધિ આપે તેમ પણ એની કહેવરાવેલું હતું. અને રાજપરાથી સરવૈયા અભયસિંહ અને સરવૈયા જીજીભી અને સરવૈયા નાનભા અને અન્ય પણ 3 સરવૈયા ક્ષત્રિયો ઘોડા ઉપર સમઢિયાળા સમયસર પહોંચી જવા નીકળ્યા. પણ રસ્તામાં નોઘણવદરના ગોહેલ શ્રી સિદ્ધુભાઈએ કસુંબાનો આગ્રહ કરતા જ રોકાઈ જતા અને કહુંબા પણ લીધા અને કહુંબા પાણી લીધા પછી આ બધા જ સરવૈયા ક્ષત્રિયો સમઢિયાળા પહોંચ્યા અને ત્યાં ભગત બાપુના મૃત્યુદેહને અગ્નિદાહ દેવાઈ રહ્યો હતો. અને આ જોઈને સરવૈયા ક્ષત્રિયોએ પૂછ્યું કે ભગત બાપુની ઈચ્છા મૃત્યુદેહને સમાધિ દેવાની હતી, તો આ અગ્નિદાહ કેમ આપો છો? અને ભગત બાપુના જમણા હાથને અગ્નિદેવ અડતા નથી એ પણ એની નજરે નિહાળ્યું અને પછી કૂણા પડેલ. ઢીલા પડેલા ગોહિલ ક્ષત્રિયો ક્ષોભ અનુભવી રહ્યા હતા અને ભગવાનની આવી મરજી લાગે તેમ સમજી નક્કી કર્યું કે ભગત બાપુની જમણા હાથને આપણે સમાધિ આપીએ. અને ત્યાર પછી ભગત બાપુની જમણી ભુજા કે જેને બળતી સીતામાં ઘણો વખત રાખવામાં આવ્યા છતાં તેને અગ્નિદેવ પણ અડતા જ નહોતા, તે જમણી ભુજાને વિધિ પ્રમાણે સમાધિ આપવામાં આવી હતી.
આ કાર્ય પૂરું થયા પછી સમાધિ સ્થાન જે છે તે ભગત બાપુની જમણી ભુજાના સમાધિ આપેલી છે. આ બધા સમય દરમિયાન પરમ પૂજ્ય ગંગાસતી અને પાનબાઈ ઈશ્વર સ્મરણ કરતાં કરતાં મૌન જાળવી રહ્યા હતા અને ભગત બાપુની જમણી ભુજાને સમાધિ અપાઈ જતા પછી જય શ્રી રામ જય શ્રી હનુમાન કરતા સૌ વિખાવા માંડ્યા. અને ભગત બાપુ કળસંગના દેહનો અને સમાધિનો જે પ્રસંગ સમઢિયાળા ગામે ભગત બાપુની વાડીમાં 20 સંવત 1950 અને પોષ સુદ પૂનમ અને રવિવાર તારીખ 21 જાન્યુઆરી 1894ના રોજ બનેલો છે. અંતિમ ક્રિયાની વ્યવસ્થા છે કે કહળસંગ બાપુના દેવ થયાના ખબર સગા સંબંધીઓને જેમ જેમ પહોંચતા ગયા તેમ તેમ બધા જ પ્રણાલી પ્રમાણે મોઢે પણ આવે અને ખરખરો પણ કરવા આવતા અને અંતિમ ધાર્મિક ક્રિયા પ્રસંગે પણ ઉપસ્થિત રહેવા માટે બધા જ સગા સંબંધીઓ સમઢિયાળા આવવા લાગ્યા. અને જેટલા સગા સંબંધીઓ મહેમાનો જે આવનારાઓના આવકાર, ભોજન, રહેણાંક વગેરેની જે વ્યવસ્થા જવાબદારી ભગત બાપુના નાના ભાઈ જીવાભાઈ તથા તેમના પિતરાઈ ભાઈ વજુભાઈએ પણ સંભાળી હતી. અને ધાર્મિક વિધિ પ્રમાણે અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. અને ભગત બાપુની હયાતીમાં એક બાલમુકુંદદાસ નામના ખાખી સાધુ શ્રી રામજી તથા શ્રી હનુમાનજીની પૂજામાં ભગત બાપુને સહાય પણ કરતા અને ભગત બાપુએ દેહ ત્યાગ કર્યો પછી આ કાર્ય શ્રી બાલમુકુંદદાસે પણ સંભાળ્યું. અને કરુણામયમાં ભગવતી ગંગા સતી આ બધી જ પ્રવૃત્તિ દોડ દોડ અને અવર જવર વચ્ચે પૂરી સ્વસ્થતા જાળવી અને જ્યાં જરૂર હોય ત્યાં પણ ધાર્મિક વગેરે વિધિઓમાં પણ ભાગ લેતા અને હાજર પણ રહેતા. અને ખરેખર તો તેઓ આ બધી ધમાલથી તદ્દન અલિપ્ત જ હતા. તેમના સમગ્ર શક્તિ અને ધ્યાન તો માત્ર માત્ર પતિદેવ ભગત બાપુના જ આદેશ પ્રમાણે પાનબાઈને પૂર્ણતાએ પહોંચાડવાનું પુરુષાર્થમાં જ કેન્દ્રિત હતું. અંતિમ ક્રિયાકાંડ પણ પૂર્ણ થઈ ગયું. સૌ આવેલા મહેમાનોને પણ વિદાય આપી. ગંગામાં અને પાનબાઈ પણ સ્વસ્થ થયા.
અને શાંતિપૂર્વક કાર્યને પૂર્ણ કર્યું. પાનબાઈને પૂર્ણતા પ્રાપ્ત કરાવે છે માં કે ભગત બાપુએ સમાધિ લીધી તેના વળતા દિવસથી જ ગંગા સતી પણ દરરોજ પ્રભાતે એક ભજનની રચના કરતા અને તે ભજનના જે શબ્દાર્થ છે, એના જે ભાવાર્થ છે, તેમાં સમાવિષ્ટ કરેલા જે આધ્યાત્મિક તત્વને શાંતિથી અને ધીરજથી અને એક એક માના પૂરા વાત્સલ્ય ભાવથી પણ ગંગામાં પાનબાઈને સમજાવતા. અને આ રીતે સતત 52 દિવસ સુધી દરરોજ એક એક ભજનની રચના કરે અને આવી રીતે 52 ભજનોની રચના ગંગામાએ કરી અને તેની સીધી અને સરળ ભાષા અને હૃદયની સોંસરવી નીકળી જાય આવી વાણીએ પાનબાઈને પણ યોગ, જ્ઞાન અને ભક્તિના પણ ગહન રહસ્યની સમજણ પણ માઈ આપી. પણ તે આ રહસ્યને સમજવા અને પામવા માટે જરૂરી પુરુષાર્થ, સંયમ, ત્યાગ અને વૈરાગ, નિરાભિમાનીપણું પણ જોવે, અભયપણું જોવે, ગુરુમુખ અને જાગૃતિ અને અભ્યાસ વગેરે આવી ઘણી વિગત અને ઊંડાણથી પણ સૂક્ષ્મ બુદ્ધિથી પણ સમજવું પડે. અને પાનબાઈને પણ ચેતવણી આપતા કરુણામય માં ભગવતી ગંગા સતીએ કીધું કે સાધકના જીવનમાં અનુષંગિક સિદ્ધિઓને પ્રાપ્ત થાય છે અને આપણે આધ્યાત્મિકની અંદર અનેક પ્રકારની સિદ્ધિઓ પણ પ્રગટ થશે, પણ આ સિદ્ધિઓમાં અટવાઈ જશો તો અસલ પ્રગતિ અટકી જશે. અને ઉત્સાહ પૂરતા કહ્યું કે જો આવી સિદ્ધિઓને જો તૃણા સમાન માની લે અને પણ સિદ્ધિની અવગણના પણ નહીં કરવાની અને આપણે આપણો અભ્યાસ ચાલુ રાખવો જોવે અને અભ્યાસ આપણો જ્યારે ચાલુ રહેશે ત્યારે જરૂર પ્રભુના દર્શન પણ આપણને થશે. પણ આ કોરી પાટી સાથે એકડે એકથી શરૂઆત કરવાવાળા વિદ્યાર્થી પણ પાનબાઈ નહોતા કે જેણે પૂર્ણતા પ્રાપ્ત કરી હતી, જેણે પરમ તત્વની અનુભૂતિ કરી તેવી બે મહાન વિભૂતિ ભગત બાપુ કહળસંગ અને મા ભગવતી ગંગા સતીના આ 30 વર્ષના નજીકના સંબંધ, નજીકનો વ્યવહાર અને નજીકનો સહવાસ અને નિષ્કામ અને એકનિષ્ઠ સેવાના પ્રતાપે આધ્યાત્મિક માર્ગે આગળ વધવા જરૂરી પાનબાઈ અને પોતાની પાયાની જે સમજણ તથા એ સમજણને કારણે જ પાનબાઈ ભૂમિકા સુધી પહોંચી ચૂક્યા છે. જ્યારે કરુણામયમાં ભગવતી ગંગા સતીએ આ ભજનો દ્વારા આધ્યાત્મિકના જે ગૂઢ રહસ્યનો ઉપદેશ જ્યારે આપવા માંડ્યા ત્યારે પાનબાઈએ પણ તેને એક સુરતાથી, એક તીરથી પણ એને ઝડપી લીધું. અને જે સમજ્યા તે જ આત્મ સાક્ષાત કરવા માટે અને પાનબાઈને સતત અભ્યાસને ઉત્સાહ કરવા માટે અને થોડી ક્ષણોની પણ અનુભૂતિ અને દર્શનથી પણ તૃપ્ત ન થવું, પણ બધું વધુ ને વધુ ઉત્સાહ અને ઉલ્લાસ સાથે અભ્યાસને કાયમ માટે કર્યા કરવો અને આળસ કે પ્રમાદ કે સેવ્યા વગર પણ ઉત્સાહ તથા ઉલ્લાસ સાથે કરેલ સતત અભ્યાસથી જે સમજ્યા તે જ આત્મસાક્ષાત કરી અને પાનબાઈ સર્વોત્તમ ભૂમિકાએ પહોંચી ગયા તેની ખાતરી કરી અને જેટલા પ્રેમથી મા પોતાના બાળકને ગોદમાં લે તેટલા જ વાત્સલ્યથી કરુણામય મા ભગવતી ગંગા સતીએ પાનબાઈને પણ ખોળામાં બેસાડી અને મસ્તક ઉપર હાથ મૂકી અને ત્રિભુવનનાથ પરમાત્માના દર્શન કરાવ્યા. અને જે પૂર્ણતાના માર્ગે ચાલે છે તેને જ તેની અનુભૂતિ થયેલ હોય છે અને એ જ પૂર્ણતા આપી શકે જે પૂર્ણનો રંગ પણ ચડાવી શકે. આવી જ રીતે ગંગામાઈ પાનબાઈને પૂર્ણતાએ પહોંચાડી અને પોતાનું કાર્ય પણ પૂર્ણ કર્યું છે.
સતગુરુ ભગવાન કી જય, સનાતન ધર્મની જય.